નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગણિત વિષયની જે dritiya satrant pariksha 2024 15/4/2024ને સોમવારના રોજ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગણિત વિષયની અને ગણિત સહિતના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન છે એ તૈયાર કરેલા છે અને સાથે સાથે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટના આધારે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે તેની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો આ સમગ્ર સોલ્યુશન જે છે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફો, એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જરૂરથી તે મેળવી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે દ્વિતીય સત્રાંત પરીક્ષાના તે વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના ગણિત વિષયનું જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર 15/4/2024નું, તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચે આપેલા દાખલા ગણો જેના કુલ 6 માર્ક છે. એમાં પેલું 3ના છેદમાં 8 અને 2ના છેદમાં 3 તેનો સરવાળો કરો. તો 3ના છેદમાં 8 વત્તા 2ના છેદમાં 3, અહીંયા 8 છે અહીંયા 3 છે, તો બંનેનો લસા થશે 24. તો 3ના છેદમાં 8ને 3 વડે ગુણીએ અને 2ના છેદમાં 3ને આપણે 8 વડે ગુણીએ, એટલે 3 તેરી 9ના છેદમાં 24 પ્લસ 2 ગુણ્યા 8 એટલે કે 16ના છેદમાં 24. છેદ સરખા છે એટલે આધારનો સરવાળો, તો 9 વત્તા 16ના છેદમાં 24 એટલે કે 25ના છેદમાં 24, તો જવાબ આવશે 1.1ના છેદમાં 24. ત્યાર પછી બીજું 100ના છેદમાં 9માંથી 8.1ના છેદમાં 3ને બાદ કરો. તો 100ના છેદમાં 9 માઇનસ 25ના છેદમાં 3, એટલે કે આને મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવા. હવે અહીંયા 9 છે અહીંયા 3 છે છેદમાં, તો લસા આપણો 9 આવશે, એટલે 100ના છેદમાં 9 એમ જ રહેશે અને 25ના છેદમાં 3ને આપણે 3 વડે ગુણીએ તો 25 ગુણ્યા 3 અને 3 ગુણ્યા 3, એટલે કે 100ના છેદમાં 9 માઇનસ 25 ગુણ્યા 3 એટલે 75 ને 3 ગુણ્યા 3 એટલે કે 9. છેદ સરખા છે તો અંશની બાદબાકી 100 માઇનસ 75ના છેદમાં 9 એટલે કે 25ના છેદમાં 9, મિશ્ર સંખ્યામાં ફેરવીએ તો 2.7ના છેદમાં 9. ત્યાર પછી ત્રીજું, એક લંબચોરસ અમુક સરખા ભાગમાં વહેંચાયેલો છે. જો તેના 16 ભાગ 1ના છેદમાં 4 અપૂર્ણાંક દર્શાવે તો તે લંબચોરસ કુલ કેટલા ભાગમાં વહેંચાયેલો છે તે શોધો. હવે 1ના છેદમાં 4 ભાગ બરાબર 16, તો 1 બરાબર કેટલા? તો 16 ગુણ્યા 1ના છેદમાં 1ના છેદમાં 4 એટલે કે 16 ગુણ્યા 4, તો જવાબ આવશે 64. તેથી લંબચોરસ કુલ 64 ભાગમાં વહેંચાયેલો હશે. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો તૈયાર કરેલા છે અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ બ્લુ પ્રિન્ટ મુજબ આપણે તૈયાર કરેલા છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની સાથે સાથે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર હોય એમના પણ સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે અને વિદ્યાર્થીઓને વધારે અભ્યાસ થઈ શકે તે માટે થઈ બ્લુ પ્રિન્ટના આધારે આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે dritiya satrant pariksha 2024 માટે. તો દરેક વિદ્યાર્થીઓએ આ dritiya satrant pariksha 2024ના જે અસાઇનમેન્ટ છે તેનો અવશ્ય અભ્યાસ કરી લેવો, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકો. હવે આ જે પ્રશ્નપત્ર છે અને આ જે અસાઇનમેન્ટ છે ને એ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળશે, એટલે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તમે એનો ઉપયોગ કરી શકશો, તમે વાંચી શકશો, તેનો અભ્યાસ કરી શકશો. અને સાથે સાથે તેની અંદર જવાબો પણ આપેલા છે સવાલની સાથે સાથે, જેથી કરીને તમે અભ્યાસ કરવાની અંદર ખૂબ સરળતા રહેશે અને તમે ખૂબ સારી રીતે તમે અભ્યાસ કરી શકશો, વાંચી શકશો. તો મિત્રો, આ તમામ સોલ્યુશન જે છે, પ્રશ્નપત્ર છે, અસાઇનમેન્ટ છે, તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો. દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓને ખૂબ જ સરળતાથી આ સમગ્ર સોલ્યુશન જે છે તે મળી રહે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થઈ શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, નીચેના પ્રશ્નોના જવાબ આપો જેના કુલ 4 માર્ક છે. હવે 7ના છેદમાં 10 માઇનસ 2ના છેદમાં 5 બરાબર 3ના છેદમાં 10. હવે આ જે છે એ આપણે અહીંયા શોધવાનું છે, બરાબર? તો 7ના છેદમાં 10માંથી આપણે 3ના છેદમાં 10 બાદ કરીએ, તો 7ના છેદમાં 10માંથી 3ના છેદમાં 10 બાદ કરીએ તો છેદ સરખા છે, એટલે 7 માઇનસ 3ના છેદમાં 10 એટલે કે 4ના છેદમાં 10. તો 5 દુ 10, 2 દુ 4, 2 2 ઉડી જશે એટલે 2ના છેદમાં 5. 8ના છેદમાં 21 માઇનસ 3ના છેદમાં 21 બરાબર 5ના છેદમાં 21. હવે છેદ સરખા છે એટલે 8 માઇનસ 3. હવે જો આ તો આપણે શોધવાનું છે એટલે અહીંયા માઇનસ છે, બરાબરની પાછળ જાય તો પ્લસ થઈ જશે, એટલે 3 પ્લસ 5ના છેદમાં 21 એટલે કે 8ના છેદમાં 21. ત્યાર પછી છે સી. હવે અહીંયા છે ખાલી જગ્યા વત્તા 5ના છેદમાં 27 બરાબર 12ના છેદમાં 17. તો આ તો આપણે શોધવાના છે, તો જવાબ છે એટલે અહીંયા મૂકી દીધા છે. તો 12ના છેદમાં 27 માઇનસ 5ના છેદમાં 7 બરાબરની પાછળ જશે એટલે છેદમાં જશે, તો 12 માઇનસ 5ના છેદમાં 27 એટલે કે 7ના છેદમાં 27. અને 8ના છેદમાં 15 વત્તા 3ના છેદમાં 15, તો 8 વત્તા 3ના છેદમાં 15 એટલે કે 11ના છેદમાં 15. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, નીચેના દાખલા ગણો જેના કુલ 6 માર્ક છે. પહેલું, સરિતાએ 2ના છેદમાં 5 મીટરની રિબિન ખરીદી અને લલિતાએ 3ના છેદમાં 4 મીટરની રિબિન ખરીદી, તો બંનેએ કુલ કેટલી લાંબી રિબિન ખરીદી કહેવાય? સરિતાએ ખરીદેલી રિબિનની લંબાઈ 2ના છેદમાં 5 મીટર, લલિતાએ ખરીદેલી રિબિનની લંબાઈ બરાબર 3ના છેદમાં 4 મીટર. બંનેએ ખરીદેલી કુલ રિબિનની લંબાઈ 2ના છેદમાં 5 વત્તા 3ના છેદમાં 4 મીટર, એટલે કે 2ના છેદમાં 5 વત્તા 3ના છેદમાં 4, તો લસા આપણને અહીંયા મળશે 20. તો 2 ગુણ્યા 4ના છેદમાં 5 ગુણ્યા 4 પ્લસ 3 ગુણ્યા 5ના છેદમાં 4 ગુણ્યા 5, 2 ગુણ્યા 4 એટલે કે 8ના છેદમાં 20 પ્લસ 3 ગુણ્યા 5 એટલે કે 15ના છેદમાં 20, તો 8 વત્તા 15ના છેદમાં 20 એટલે કે 23ના છેદમાં 20 મીટર. તો બંનેએ કુલ 23ના છેદમાં 20 મીટર એટલે કે 1.3ના છેદમાં 20 મીટર લંબાઈની રિબિન ખરીદી કહેવાય.
બીજું, નેનાને 1.1 ના છેદમાં 2 કેક અને નઝમાને 1.1 ના છેદમાં 3 કેક આપવામાં આવે છે, તો આ બંનેને કુલ કેટલી કેક આપવામાં આવી હશે? તો નેનાને આપેલી કેક બરાબર 1.1 ના છેદમાં 2 એટલે કે 3ના છેદમાં 2. નજમાને આપેલી કેક બરાબર 1.1 ના છેદમાં 3 એટલે કે 4ના છેદમાં 3. તો બંનેને આપેલી કુલ કેક એટલે કે 3ના છેદમાં 2 વત્તા 4ના છેદમાં 3 એટલે કે 3ના છેદમાં 2 વત્તા 4ના છેદમાં 3 એટલે લસા બરાબર આપણને મળશે 6. તો 3 ગુણ્યા 3ના છેદમાં 2 ગુણ્યા 3 પ્લસ 4 ગુણ્યા 2ના છેદમાં 3 ગુણ્યા 2 એટલે કે 9ના છેદમાં 6 પ્લસ 8ના છેદમાં 6. તો 9 વત્તા 8ના છેદમાં 6 એટલે કે 17ના છેદમાં 6. તો બંનેએ આપેલ કુલ કેક બરાબર 17ના છેદમાં 6 એટલે કે 2.5ના છેદમાં 6. પ્રશ્ન નંબર 3 એ, નીચેના દરેકને દશાંશ સ્વરૂપે લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં 7 દશાંશ, તો 7 ગુણ્યા 1ના છેદમાં 10 એટલે કે 7ના છેદમાં 10, તો જવાબ થઈ ગયો 0.7. 2 દશક અને 9 દશાંશ, તો 2 ગુણ્યા 10 વત્તા 9 ગુણ્યા 1ના છેદમાં 10 એટલે કે 20 વત્તા 9ના છેદમાં 10, તો 20 વત્તા 0.9 એટલે જવાબ આવશે 20.9. ત્યાર પછી ત્રીજું છે 200 વત્તા 60 વત્તા 5 વત્તા 1ના છેદમાં 10, તો 200 વત્તા 60 વત્તા 5 વત્તા 1ના છેદમાં 10 એટલે 265 વત્તા 0.1, તો 265 વત્તા 1. ત્યાર પછી 100 અને 2 એકમ, તો 100 પ્લસ 0 દશક વત્તા 2 એકમ, તો 100 પ્લસ 0 પ્લસ 2 એટલે જવાબ થઈ ગયો 102. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બી, દશાંશનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. 100, દશક, એકમ, દશાંશ, શતાંશ, સહસ્ત્રાંશ. તો જુઓ, 100ના સ્થાનમાં 0 છે એટલે 0 ગુણ્યા 100, દશકના સ્થાનમાં 0 છે એટલે 0 ગુણ્યા 10, એકમના સ્થાનમાં 3 છે એટલે 3 ગુણ્યા 1, પ્લસ દશાંશના સ્થાનમાં 2 છે એટલે 2 ગુણ્યા 1ના છેદમાં 10, શતાંશના સ્થાનમાં 5 એટલે 5 ગુણ્યા 1ના છેદમાં 100, સહસ્ત્રાંશના છેદમાં 0 છે એટલે 0 ગુણ્યા 1ના છેદમાં 100, 0 વત્તા 0 વત્તા 3 વત્તા 2ના છેદમાં 10 વત્તા 5ના છેદમાં 100 વત્તા 0ના છેદમાં 1000, તો 0 વત્તા 0 વત્તા 3 વત્તા 0.2 વત્તા 0.05 વત્તા 0 એટલે જવાબ આવશે 3.250. આપેલા બોક્સની મદદથી કોષ્ટક પૂર્ણ કરો અને દશાંશનો ઉપયોગ કરી સંખ્યા લખો. બંને ચિત્રનો ડોટેડ ભાગ બરાબર 100 વત્તા 28. ડોટેડ ભાગ એટલે કે 100ના છેદમાં 100 પ્લસ 28ના છેદમાં 100, 100ના છેદમાં 100, 100 100 ઉડી જાય એટલે 1, તો 1 પ્લસ 28ના છેદમાં 100 એટલે કે 1.28. એકમ 0 દશાંશ 2 શતાંશ 6 એટલે સંખ્યા 0.26. એકમ 1 દશાંશ 2 શતાંશ 8 એટલે સંખ્યા થશે 1.28. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 એ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 12 માર્ક છે. 1.5 કે 1.50, તો 1.5 બરાબર 15ના છેદમાં 10 એટલે કે 150ના છેદમાં 100 અને 1.50 એટલે 150ના છેદમાં 100. હવે 150ના છેદમાં 100 બરાબર 150ના છેદમાં 100 એટલે કે 1.5 બરાબર 1.50, બંને એક સરખું જ થશે.
ચાલો, ત્યાર પછી બીજું 0.099 કે 0.19. ચાલો, તો અહીંયા 0.099 એટલે 99ના છેદમાં 1000, 0.19 એટલે 19ના છેદમાં 100 એટલે કે 190ના છેદમાં 1000. તો 99ના છેદમાં 1000 મોટા છે અને 190ના છેદમાં 1000, સોરી, આ નાના છે 99ના છેદમાં 1000 અને 190ના છેદમાં 1000 મોટા છે, એટલે 0.099 અને લેસ દેન 0.19. તો આપણે એવું કહી શકીએ કે એક સંખ્યા મોટી છે અને એક સંખ્યા નાની છે. 50 રૂપિયા 90 પૈસા, તો 50 રૂપિયા પ્લસ 90 પૈસા, 90 પૈસાને આપણે રૂપિયામાં ફેરવવા હોય તો 90 ગુણ્યા 1ના છેદમાં 100 કરવા પડે, એટલે 50 વત્તા 0.90 એટલે 50.90. ડી, 90 મીટર અને 7 સેન્ટીમીટર, તો 9 મીટર પ્લસ 7 સેન્ટીમીટર ગુણ્યા 1ના છેદમાં 100, તો 9 મીટર પ્લસ 7ના છેદમાં 100 એટલે 9 પ્લસ 0.07 મીટર, તો 9.07 મીટર. પ્રશ્ન નંબર 5, આપેલ માહિતીને કોષ્ટકની અંદર ગોઠવો, જેના કુલ 6 માર્ક છે. પહેલું, ગણિતની એક કસોટીમાં 40 વિદ્યાર્થીઓ મેળવેલા ગુણ નીચે મુજબ છે. તો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી અને આ ગુણ કોષ્ટકમાં ગોઠવો. તો ઉપરના ગુણ કોષ્ટક પરથી નીચે પ્રમાણે આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર થશે. તો આવૃત્તિ વિતરણ કોષ્ટક તમને અહીંયા આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. તો ઉપરના આવૃત્તિ વિતરણ કોષ્ટક પરથી જણાય છે કે પહેલો સવાલ, કેટલા વિદ્યાર્થીઓએ 7 કે 7 કરતાં વધારે ગુણ મેળવ્યા છે? તો 7 કે 7થી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ બરાબર 5 વત્તા 4 વત્તા 3 એટલે કે 12. બી, 4થી ઓછા ગુણ કેટલા વિદ્યાર્થીઓ મેળવ્યા છે? તો 4થી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ એટલે 3 વત્તા 3 વત્તા 2 એટલે કે 8. બીજું, શ્રેણી 6ના 30 વિદ્યાર્થીઓની મીઠાઈની પસંદગી નીચે પ્રમાણે છે. અહીંયા તમે જોઈ શકો છો મીઠાઈની પસંદગી આપણને દર્શાવેલી છે. એના ઉપરથી આવૃત્તિ વિતરણ તૈયાર કરવાનું છે. તો આવૃત્તિ વિતરણ કુલ આ પ્રમાણે તૈયાર થઈ શકશે. અહીંયા આવૃત્તિ ચિહ્નો આવશે અને અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા આવશે. એના ઉપરથી જોઈએ, એક સવાલ આપેલો છે, ભાઈ કઈ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે? તો આવૃત્તિ વિતરણ કોષ્ટકમાંથી જણાય છે કે લાડુની પસંદગી કરનાર સૌથી વધુ 11 વિદ્યાર્થીઓ છે અને મોટાભાગના વિદ્યાર્થીઓની પસંદગી લાડુ છે. પ્રશ્ન નંબર 6 એ માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલું, લંબ આલેખનું અવલોકન કરો જે અજીજે અર્ધવાર્ષિક પરીક્ષામાં જુદા જુદા વિષયમાં મેળવેલા માર્ક્સ દર્શાવે છે. તો આલેખ પરથી જોઈએ કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. એમાં એ, લંબ આલેખ કઈ માહિતી આપે છે? તો આ લંબ આલેખ અજીજે જુદા જુદા વિષયોમાં મેળવેલા માર્ક્સ દર્શાવે છે. બી, અજીજે સૌથી વધુ માર્ક્સ મેળવ્યા છે તે વિષય લખો. તો અજીજે હિન્દી વિષયમાં સૌથી વધુ માર્ક્સ મેળવ્યા છે. સી, તેણે સૌથી ઓછા માર્ક્સ મેળવ્યા હોય તે વિષય લખો. તો અજીજે સમાજશાસ્ત્રમાં સૌથી ઓછા માર્ક્સ મેળવ્યા છે. ત્યાર પછી ડી, દરેક વિષયના નામ અને દરેકમાં મેળવેલા માર્ક્સ લખો. તો અજીજે વિષયવાર મેળવેલા માર્ક્સ નીચે પ્રમાણે છે. હિન્દીમાં 80, અંગ્રેજીમાં 60, ગણિતમાં 70, વિજ્ઞાનમાં 50, સમાજશાસ્ત્રમાં 40. બીજું, લંબ આલેખનનું અવલોકન કરો કે જે સોમવારથી શનિવાર સુધીમાં તૈયાર વસ્ત્રની દુકાનમાંથી વેચેલા શર્ટ દર્શાવે છે. તો જો પ્રમાણમાપ એક્સ અક્ષ ઉપર એક એકમ બરાબર 5 શર્ટ. હવે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં એ, ઉપરનો લંબ આલેખ કઈ માહિતી આપે છે? તો ઉપરનો લંબ આલેખ તૈયાર વસ્ત્રની એક દુકાનમાં સોમવારથી શનિવાર સુધીમાં વેચેલા શર્ટની માહિતી આપે છે. બી, શર્ટની સંખ્યા દર્શાવવા માટે આડી હરોળ પર કયું પ્રમાણમાપ પસંદ કરેલ છે? તો શર્ટની સંખ્યા દર્શાવવા માટે આડી હરોળ પર પ્રમાણમાપ 1 એકમ બરાબર 5 શર્ટ પસંદ કરેલા છે. સી, કયા દિવસે સૌથી વધુ શર્ટનું વેચાણ થયું છે? તે દિવસે કેટલા શર્ટ વેચાયા? તો શનિવારે સૌથી વધુ શર્ટનું વેચાણ થયું છે. શનિવારે 60 શર્ટ વેચાયા. કયા દિવસે સૌથી ઓછી સંખ્યામાં શર્ટ વેચાયા છે? તો મંગળવારે સૌથી ઓછા શર્ટ વેચાયા છે. પ્રશ્ન નંબર 7 એ, યોગ્ય વિકલ્પ પસંદ કરી નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, એક ચોરસની પરિમિતિ 24 સેન્ટીમીટર છે, તો આ ચોરસની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. તો જવાબ આવશે વિકલ્પ ડી, 6. બીજું, એક લંબચોરસની પરિમિતિ 20 સેન્ટીમીટર છે, જો તેની લંબાઈ 6 સેન્ટીમીટર હોય તો પહોળાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. તો જવાબ આવશે વિકલ્પ સી, 4. ત્રીજું, એક સમબાજુ ત્રિકોણની પરિમિતિ 18 સેન્ટીમીટર છે, તો આ ત્રિકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. તો જવાબ આવશે વિકલ્પ બી, 6. ચોથું, એક સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ 36 સેન્ટીમીટર છે, તો આ ચતુષ્કોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. તો જવાબ આવશે વિકલ્પ એ, 9. પાંચમું, એક નિયમિત પંચકોણની પરિમિતિ 40 સેન્ટીમીટર છે, તો આ પંચકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. તો જવાબ આવશે વિકલ્પ ડી, 8. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 બી, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 6 માર્ક છે. પહેલું, એક ટેબલની ઉપરની સપાટીની લંબાઈના માપ 2 મીટર અને 25 સેન્ટીમીટર અને 1 મીટર ને 50 સેન્ટીમીટર છે, તો આ સપાટીની પરિમિતિ કેટલી થાય? તો ટેબલની ઉપરની સપાટીની લંબાઈ બરાબર 2 મીટર 25 સેન્ટીમીટર એટલે કે 2.25 મીટર. ટેબલની ઉપરની સપાટીની પહોળાઈ એટલે 1 મીટર ને 50 સેન્ટીમીટર એટલે કે 1.50 મીટર. ત્યાર પછી બીજું, જેમની બાજુઓના માપ નીચે પ્રમાણે છે તેવા લંબચોરસનું ક્ષેત્રફળ. તો લંબચોરસની લંબાઈ 4 સેન્ટીમીટર અને પહોળાઈ 3 સેન્ટીમીટર છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 4 ગુણ્યા 3, તો જવાબ આવશે 12 ચોરસ સેન્ટીમીટર. ત્રીજું, જેમની બાજુઓના માપ નીચે પ્રમાણે છે તેવા ચોરસનું ક્ષેત્રફળ 10 સેન્ટીમીટર. તો અહીં ચોરસની બાજુનું માપ 10 સેન્ટીમીટર છે, ચોરસનું ક્ષેત્રફળ બરાબર બાજુ ગુણ્યા બાજુ 10 ગુણ્યા 10 એટલે કે 100 ચોરસ સેન્ટીમીટર. પ્રશ્ન નંબર 7 સી, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 4 માર્ક છે. તો લંબચોરસ આકારના જમીનના ટુકડાની લંબાઈ 0.7 કિલોમીટર અને પહોળાઈ 0.5 કિલોમીટર છે અને તેને ચારે તરફથી તારની 4 હાર વડે બંધ કરવા માટે કેટલી લંબાઈનો તાર જોઈએ? તો જમીનના ટુકડાની લંબાઈ 0.7 કિલોમીટર અને પહોળાઈ 0.5 કિલોમીટર, તો જમીનના ટુકડાની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ એટલે 2 કૌંસમાં 0.7 વત્તા 0.5 એટલે 2 ગુણ્યા 1.2 કિલોમીટર એટલે જવાબ આવશે 2.4 કિલોમીટર. આમ એક વખત વાડ કરતાં તારની લંબાઈ 2.4 કિલોમીટર, તો 4 વખત વાડ કરતાં તારની લંબાઈ બરાબર 4 ગુણ્યા 2.4 એટલે કે 9.6 કિલોમીટર. આમ કુલ 9.6 કિલોમીટર લંબાઈનો તાર જોઈએ.
પ્રશ્ન નંબર 8, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલું, એકબીજાને અડીને દિવાસળીથી બનાવેલા 4 ચોરસમાં 13 દિવાસળી હોય તો જવાબ આવશે ખરું. બીજું, એકબીજાને અડકીને બનાવેલા 5 ત્રિકોણમાં 15 દિવાસળી હોય તો ખોટું. એક ચોરસની બાજુની લંબાઈ 6 સેન્ટીમીટર છે તો તેની પરિમિતિ 36 ચોરસ સેન્ટીમીટર હોય તો ખોટું. ચોથું, એક લંબચોરસની લંબાઈ 8 સેન્ટીમીટર અને પહોળાઈ 4 સેન્ટીમીટર છે તો તેની પરિમિતિ 24 સેન્ટીમીટર હોય તો ખરું. ધન એ દ્વિપરિમાણીય છે તો જવાબ આવશે ખોટું. પ્રશ્ન નંબર 9, નીચેના ગુણોત્તર શોધો, જેના કુલ 4 માર્ક છે. પેલું 30 મિનિટ અને 1.5 કલાક, તો અહીં 1.5 કલાકને મિનિટમાં ફેરવવા પડશે, એટલે 1 કલાક બરાબર 60 મિનિટ, તો 1.5 કલાક એટલે કે 15ના છેદમાં 10 ગુણ્યા 60, એટલે 15 ગુણ્યા 6 એટલે કે 90 મિનિટ. મેળવેલો માંગેલો ગુણોત્તર બરાબર 30 મિનિટના છેદમાં 90 મિનિટ, તો મીંડા મીંડા ઉડી જશે, 3 તેરી 9, 3 3 ઉડી જશે, એટલે 1ના છેદમાં 3 એટલે કે 1:3. ત્યાર પછી બીજું 40 સેન્ટીમીટર અને 1.5 મીટર, તો અહીં 1.5 મીટરને સેન્ટીમીટરમાં ફેરવવાના છે, તો 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો 1.5 મીટર બરાબર 15ના છેદમાં 10 ગુણ્યા 100, મીંડું મીંડું ઉડી જશે, 15 ગુણ્યા 10 એટલે 150 સેન્ટીમીટર. તો માંગેલો ગુણોત્તર બરાબર 40ના છેદમાં 150, મીંડું મીંડું ઉડી જશે, 4ના છેદમાં 15, તો જવાબ આવશે 4:15. ત્રીજું 55 પૈસા અને 1 રૂપિયો, તો અહીં 1 રૂપિયાને પૈસામાં ફેરવીશું, 1 રૂપિયો બરાબર 100 પૈસા, માંગેલો ગુણોત્તર બરાબર 55ના છેદમાં 100, 11 ગુણ્યા 5 અને 20 ગુણ્યા 5, 5 5 ઉડી જશે, 11ના છેદમાં 20, તો જવાબ આવશે 11:20. ચોથું 500 મિલી અને 2 લીટર, તો 2 લીટરને મિલીમાં ફેરવીશું તો 1 લીટર બરાબર 1000 મિલી, તો 2 લીટર બરાબર 2 ગુણ્યા 1000 એટલે કે 2000 મિલીલીટર. તો માંગેલો ગુણોત્તર બરાબર 500 છેદમાં 2000, બે મીંડા બે મીંડા ઉડી જશે, 5 ચોક 20, 5 5 ઉડી જશે, 1:4 એટલે કે 1ના છેદમાં 4. મિત્રો, ધોરણ 3થી 8ના dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી થાય તેવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. સાથે સાથે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ તૈયાર કરેલા છે અને વિદ્યાર્થીઓને વધારે અભ્યાસ માટે થઈ અને મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ અને આ પ્રશ્નપત્ર જે છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર બાળકો અથવા તો વિદ્યાર્થી અથવા તો શિક્ષકોને મળશે, જેથી કરી તેનો પ્રિન્ટ કરી અને તેની ઝેરોક્સ કરીને સીધો તેઓ ઉપયોગમાં લઈ શકે. સાથે સાથે આ દરેક પ્રશ્નોના ઉત્તરો પણ આપેલા છે. સોલ્યુશન સાથે આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર મળશે, જેથી બાળકો દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી ખૂબ સારી રીતે કરી શકે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અવશ્ય આ પ્રશ્નપત્ર જે છે તે અને અસાઇનમેન્ટ છે તે મેળવી લેવા, જેથી કરીને તેમને સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય. મિત્રો, આપણે આ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાઈ શકો છો અને વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો.
ત્યાર પછી પ્રશ્ન નંબર 9 બી, માંગ્યા મુજબની ગણતરી કરો, જેના કુલ 6 માર્ક છે. એમાં પેલું, શીલા અને સંગીતા વચ્ચે 20 પેન 3:2ના ગુણોત્તરમાં વહેંચો. હવે પેનની કુલ સંખ્યા 20 છે. શીલા અને સંગીતા વચ્ચે કુલ 20 પેન 3:2ના ગુણોત્તરમાં વહેંચવાની છે. તો ગુણોત્તરના બંને પદોનો સરવાળો 3 વત્તા 2 એટલે કે 5. આમ શીલાને કુલ પેનનો 3ના છેદમાં 5 ભાગ મળે અને સંગીતાને કુલ પેનનો 2ના છેદમાં 5 ભાગ મળે. તો શીલાને મળતી પેન બરાબર 20 ગુણ્યા 3ના છેદમાં 5 એટલે કે 5 ચોક 20, તો 4 4 ઉડી જશે એટલે 3 ગુણ્યા 4 એટલે 12. સંગીતાને મળતી પેન એટલે 20 ગુણ્યા 2ના છેદમાં 5, તો 5 ચોક 20, 5 5 ઉડી જશે એટલે 4 ગુણ્યા 2 બરાબર 8. પ્રશ્ન નંબર 2, નીચે આપેલ સંખ્યાઓ પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરો. તો 15, 45, 40 અને 120. હવે 15 અને 45નો ગુણોત્તર બરાબર 15:45, તો 15ના છેદમાં 45. હવે 15ના છેદમાં 45 એટલે 15 ગુણ્યા 3, તો 15 15 ઉડી જશે, 1ના છેદમાં 3 એટલે જવાબ આવશે 1:3. તો 40 અને 120નો ગુણોત્તર બરાબર 40:120, 40ના છેદમાં 120, છેદ ઉઠશે, મીંડું મીંડું જશે, 4 તેરી 12, 4 4 ઉડી જશે, 1ના છેદમાં 3 એટલે કે 1:3. ત્યાર પછી ત્રીજું, રીના 3 મહિનાનું ભાડું રૂપિયા 7,500 ચૂકવે છે. જો દર મહિને ભાડું સરખું રહેતું હોય તો આખા વર્ષ દરમિયાન તે કેટલું ભાડું ચૂકવશે? 3 મહિનાનું ભાડું બરાબર રૂપિયા 7,500, તો એક મહિનાનું ભાડું બરાબર કેટલું? તો 7,500ના છેદમાં 3 એટલે 2500 ગુણ્યા 3, તો 3 3 ઉડી જશે એટલે જવાબ આવશે 2,500. 12 મહિનાનું ભાડું બરાબર 2,500 ગુણ્યા 12 એટલે કે 30,000 રૂપિયા. આમ રીના આખા વર્ષ દરમિયાન 30,000 રૂપિયા ભાડું ચૂકવશે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના dritiya satrant pariksha 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરેક વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને સાથે સાથે જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે તેમના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.